મહેસાણાની શ્રી એમ.એમ.વી. સાર્વજનિક કન્યા વિદ્યાલયમાં ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ યોજાયો.
શ્રી સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત શ્રી એમએમવી કન્યા વિદ્યાલય ખાતે મહેસાણા શહેર ટ્રાફિક શાખા તેમજ મહેસાણા જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેસાણા શહેર ટ્રાફિક શાખાના પીએસઆઈ એસ એફ ચૌધરી, મહેસાણા જિલ્લા ટ્રાફિક શાખાના પીએસઆઈ એસ આર ચૌધરી, કમ્પ્યુટર વિભાગમાંથી સમ્રાટ સંદીપ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અધિકારીઓ દ્વારા ટ્રાફિકને લગતા નીતિ નિયમો તેમજ ધ્યાનમાં રાખવા જેવી કેટલીક બાબતો વિશે ઊંડાણપૂર્વક વિદ્યાર્થીઓને સમજણ આપવામાં આવી હતી. તેમજ નજીકમાં નવરાત્રી અને અન્ય તહેવારો આવી રહ્યા હોય ત્યારે આવા તહેવારોમાં ટ્રાફિક ન સર્જાય તે માટેની ઘણી સલાહ સૂચનો પણ આપવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમમાં બસોથી વધુ વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી અને સફળ કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય ચેતનાબેન કાલાણી, સુપરવાઇઝર મોતીભાઈ દેસાઈ અને શિક્ષિકા માયાબેન ચૌધરી દ્વારા કરાયું હતું.
બીજી વસ્તુ કે રોંગ સાઈડ. આપણે બધા શોર્ટ રસ્તો શોધીએ કે ક્યાંથી નીકળી જાઉં તો વહેલું પહોંચી જાઉં ઘરે. પણ એ તમે રોંગ સાઈડ આવો, એમાં સામેવાળું સાચી સાઈડથી આવતો છે તો તમે એના ભટકાઈ પડશો અને તમને તો નુકસાન જશે, પણ એનાય નુકસાન જશે કે જે સાચી સાઈડથી આવે. એટલે રોંગ સાઈડ વ્હીકલ ચલાવવું નહીં, એમાં ખાસ કરીને સર્કલ ઉપર તો ક્યારે પણ નહીં. અને દરેકના મોટાભાગના મોટાભાગના ઘરમાં ગાડી તો હશે જ. પપ્પાને કહેવાનું કે બહાર નીકળો એટલે.
જરૂરિયાત શું છે? સારા નાગરિક બનવાની. એના માટે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું છે. રોડ ઉપર જ્યાં ત્યાં કચરો નથી નાખવાનો એ પણ આપણી જવાબદારી છે. રોડ ઉપર થૂંકવાનું નથી એ પણ આપણી જવાબદારી છે. બીજો મુદ્દો, ત્રીજો મુદ્દો તમારા બધાના ધ્યાન ઉપર અહીંયા આવ્યા છે તો મૂકી જ દઈએ. આજકાલ સાયબર ક્રાઇમ બહુ થઈ રહ્યા છે, સાયબર ફ્રોડ. મમ્મીને પપ્પાને ફોન આવે છે કે સાહેબ, ફલાણી બેંકમાંથી બોલું છું, ઓટીપી આલો. કોઈ બેંક ક્યારેય ઓટીપી માંગે નહીં. ઘરે જઈને આજે કહેવાનું, કોઈ પણ પ્રકારનો ફોન આવે તો ઓટીપી આપવાનો નહીં. ક્યારે પણ અજાણ્યા નંબર ઉપર.